নাই <laughs> ত એક જ મિનિટ હોય એમાં જ રહેજો મિનિટ મારું નામ પ્રવીન સિંહિયા છે મેં હેલ્થ ફાઉન્ડેશન નું ફાઉન્ડર છું અમારું એક વિચારધારા હતી કે ભાઈ જે છોકરાઓ જેના પેરેન્ટ્સ કોઈ ટ્યુશન ફી સ્કૂલ ફી નથી ભરી શકતા એવા છોકરાઓને કઈ રીતે હેલ્પ આઉટ કરું અમે તો એજ્યુકેશન લઈ લીધું અમારા પેરેન્ટ્સે અમને ભણાવી દીધું પણ આજે જે છોકરાઓ આપણા સમાજમાં છે જે લોકોને સ્કૂલ ભણતર બેઝિક એજ્યુકેશન માટે બી પૈસા નથી સ્કૂલની ફીસ નથી કરી શકતા સ્પોન્સર નથી કરી શકતા એવા છોકરાઓને અમારો એનજીઓ હેલ્પ આઉટ કરેલો કૃષ્ણ મારી જોડે સંપર્ક માં આવ્યા તો કૃષ્ણાજી જોડે સાથે ભેગા થયા અમે લોકો અને કઈ રીતે આને આગળ વધારું એક એનજીઓ નો રૂપ આપ્યું

સેગમેન્ટ માં ભી અમે હેલ્પ આઉટ કરીએ છે અને કોઈ એવો પર્સન આવે કે જેને સોસાયટી રિલેટેડ કોઈ બેઝિક નીડ હતી એની જોડે એમાં અમારો એનજીઓ એઝ અ ગ્રુપ સપોર્ટ કરે છે બધા જ અમારા એનજીઓ ટીમ મેમ્બર્સ છે જે વોલેન્ટિયરલી આખો દિવસ આપણા એનજીઓ માટે સપોર્ટમાં કામ કરે છે એવું સમજો કે મિનિમમ ફોર હંડ્રેડ પ્લસ છોકરા સ્પેસિફિક છોકરાઓને આપણે એજ્યુકેશન સ્પોન્સર કર્યું છે

સાથે તમે કરી શકો તો અમે એની જોડે જોડે એમના બર્થડે નું સેલિબ્રેશન કઈ ડોનર ને બી પ્રોત્સાહન આપ્યું છે મારું નામ કૃષ્ણા ગુપ્તા છે અમે લોકો હેલ્પા વર્લ્ડ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવીએ છે તો એઝ અ પ્રેસિડેન્ટ આ એનજીઓ ને અમે લોકો એઝ અ ટીમ 3 વર્ષથી ચલાવીએ છે અને અનઓફિશિયલી અમે લોકો 4 વર્ષથી આજ સેમ કાર્ય કરીએ છે દરેક છોકરાઓને અમે લોકો અમારો ઇનિશિયેટિવ છે કોઈ પણ છોકરો ભૂકો ના સોવું જોઈએ દરેક છોકરાઓ સ્ટ્રીટ કિડ આશ્રમમાં જે બી ઓર્ફન કિડ રહે છે એ લોકોને ને અમે બહુ વિતરણ કરીએ છીએ પ્લસ હજી સુધી અમે ચારસો સે પ્લસ હજાર છોકરાઓને એજ્યુકેશન સ્પોન્સર કરી દઉં અને આજે પણ અમારો એનજીઓ નો ઇવેન્ટ જ હતું જેની અંદર તમે દરેક છોકરાઓને ફૂડની કિટ વિતરણ કરી છે એજ્યુકેશન કિટ આપીએ છીએ પ્લસ બધાને કેક કટિંગ કરીને એન્જોય કરાવીએ છીએ આ અમારા ફાઉન્ડર મિસ્ટર તરુણ સિંગલા અવેલેબલ છે એમની તમે પૂછ્યું